અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા અમદાવાદ શહેરની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગામી ચૂંટણીની પણ સમીક્ષા કરવામાં આવી. પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે જણાવ્યું હતું કે સાત મેના રોજ યોજાનારી ચૂંટણી માટે સંવેદનશીલ વિસ્તારોમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરી રહી છે, તેમજ મહત્વના બૂથ પર ડીસીપી સહિતના અધિકારીઓ મુલાકાત લઈ રહ્યા છે. તેમણે જણાવ્યું કે અમદાવાદમાં ગુનાખોરી ઘટી છે. ચાલુ વર્ષે ત્રણ મહિના દરમિયાન ગુનાખોરીનો આંકડો બે હજાર પાંચસો પચીસ છે, જે ગત વર્ષના સમય દરમિયાન બત્રીસો છપ્પન હતો.
હું કહી શકું કે ગુનાખોરી કાબુ હેઠળ છે. અમે પ્રિવેન્ટિવ એક્શન પણ ખૂબ જ ઇફેક્ટિવ લઈ રહ્યા છીએ. મારા સમય દરમિયાન અત્યાર સુધી કુલ ફાઇવ નાઇન્ટી સેવન એટલે પાંચસો સત્તાણું લોકોની આપણે પાસા કરી છે. બીજા પણ જે ચેપ્ટર કેસો રાખવાના, એકસો દસ તડીપારની પણ કાર્યવાહી કરી છે. હમણાં જોઈએ તો આ વર્ષની આપણે સમીક્ષા કરતા હતા કે જે હે ને ત્રણ એક મહિના થયા છે, ચોથા મહિના અત્યારે ચાલે છે, તો ગુનાખોરી પણ કાબુ હેઠળ છે. તમામ મોસ્ટ ઓફ the heads હેઠળ આપણે હું કહું, દાખલા તરીકે ખૂન જે છે એમાં ફોર્ટી સિક્સ ટકાનો ઘટાડો છે ત્રણ મહિનાના ચાલુ વર્ષના, અને જૈસે બળાત્કારના ગુનાઓ જોઈએ તો એમાં ફિફ્ટીન પર્સન્ટના ઘટાડા છે, પંદર પોઈન્ટ છ ટકાનો ઘટાડો છે.